ઓ દલાજી, શું હતું?
બસ યાર,
હા, ફૂમતાજીને ઘેર ગયો તો.
ફૂમતાજીને કોઈક ઓપરેશન બીજું કરાવવાનું હતું.
ના, હજુ કોઈ ઓપરેશન નહીં કરાવ્યું, પણ મોદા જબર છે. હું હાલ ઘેરથી આવું.
હું એ ખબર લઈ આવું, ખબર લેવા ગયો નહીં.
ના, એટલે હું હાલ વાત સાંભળી ખબર લેવા જ ગયો હતો.
આમ કેટલા મોદા છે?
મોદા તો વધારે લાગે.
એટલે આ ડોહો પટી જાય તો આ બાદરીઓ અધૂરી મેલાવશે.
હોવે, એ સાચી વાત હો.
હે, એક વાળી વરસાદની બીક છે ને આ ડોહો જતા પંદર વીસ દાડા ખોટવી નાખે તો બાજરીઓ પડી રહી એમને એમ.
હા, એટલા એટલા દાડા થઈ જાય.
હવે એટલા બધા બીમાર છે?
એટલા બહુ બીમાર છે, બોલો.
ઓહો, એટલે
તાણી પાણી નેટ નેટ પાતા હતા.
તો આ છોકરા કીધું મને કે બધા ભેળા થઈને ઊભા થાય ને ઘરે આગળ કોઈક બીમાર છે તો મેં કીધું તારે ખબર લઈ આવું ને કે ઠેઠની કાળુંડી રહી જાય.
ના ના, લઈ આવો ખબર હો.
હર હર હું દગડ.
ક્યાં તો રવાય છે? શું કા
કોઈ નહીં કાકા.
ના રવાનું ને કા કાઠપણ લે, શરીરમાં કાઠપણ લાવવાનું, રવાનું ને મને કશું નહીં થાય. તું તારે મને ખબર છે તું મારા ઓપરેશનની ચિંતા કરે છે, તું ઓપરેશનની ચિંતા કરે ને.
ના કાકા, મને ખબર છે તમે ખર્ચાને લીધે ઓપરેશન કરા ના પાડો, પણ ખર્ચો ગમે એટલો થતો ઓપરેશન તો કરાવવું જ છે.
અરે બચે, પણ તું મારું ઓપરેશન કરાયે તો આખે જિંદગી ઊંધો નહીં આવે. છોકા કરાવું નથી કરાવવું હોય જેમ થતું એમ થવા દે.
કાકા, હું આખી જિંદગી કોકના હાથી રહ્યો, પણ તમારું ઓપરેશન કરાય એની ચિંતા ના કરો તમે. તાર હું નહીં બેઠો.
એ ભૂમતા કાકા,
આવો બાપુ કાકા,
ઊંઘો ઊંઘો, નહીં બેઠતા હું. લે ઊંઘો.
ઊંઘો તમે.
ચમ છે હવે તબિયત?
તબિયત તો સારી છે, પણ આરે નકામની ચિંતા કર કર કરે છે, છોકા કરવી પડે.
ભૂમતા કઈ વાત સાચી છે, પણ તમારો ભાઈ તમારો ટેકો એ નીનો ટેકો તમે ચિંતા તો કરે કે. અને છોકરા તું દવાખાને લઈ ગયો તો શું કીધું ડોક્ટરે?
દવાખાનું તો બાપુ કાકા હવા લઈ ગયો હતો ને, તે ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડશે.
તો ઓપરેશન કરાવી દેવું તું કે દાખલ જ કરાવી દેવા હતા, શું કેમ ઘેર લાવ્યો?
દાખલ તો વાત સાચી તમારી મફુ કાકા, પણ છેલ્લા સો મહિનાથી લાગત તમને ખબર તો છે દવાખાનું ચાલુ છે, તે બધા પૈસા મારા પાસે પટી ગયા, ઓપરેશનના દોઢ લાખ રૂપિયા કીધા છે. હા ઓહો, અને હાલ પાછો મારા પાસે બંદોબસ્ત નહીં પૈસાનો હમુર દે.
દોઢ લાખ રૂપિયા? એટલે આ પૈસાનું જ ના બના. તું નોકરી કરતો હતી, શેઠને વાત કરી હતી, ફરજીને વાત કરી હતી?
એ તો મફુ કાકા શરમ શરમ વાત જ નહીં કરી.
એટલે હા હા, આવું દવાખાનું હોય શરમમાં રહેવાય વાત કરી તું? કહી દેવું પડે, જણાવવું જ પડે કે મારે જરૂર છે બે લાખ, દોઢ લાખ, બે લાખની જરૂર છે, તો એ ખબર તો પડે કે નહીં ધણી પૈસા આલે એવો છે.
એ તો મેં વાત નહીં કરી તાણે.
આ તો હું વાત કરી લઉં છું, પણ વાયન તું દવાખાને દાખલ કરવાનું કર.
તમે વાત કરી લો યાર.
આવ આવ,
સારું હેડો.
શું કીધું? હો, અને ફૂમતા કાકા તમે ચિંતા ના કરો, છોકરાને હેઠ નખાવજો.
સારું.
જેટલા વણો એટલે કાઠા થો.
હારું હારું, મેં તો કશો ધંધા કર નથી કરતો, હારે કરે છે, હું ચા કરું છું.
હા, એટલે છોકરા ડોક્ટરે કીધું છે કે કેટલી પથરીઓ છે?
પછી મફુ કાકા કિડની સોફેર આઠ નવ પથરીઓ છે.
ઓહો, હા તો એ તો ચિંતા ના કર, હું ભરતજીની દુકાન હોમ જ જાઉં છું, તે તો વાળ કરાવી દઉં.
હોવે.
હો,
હા હા
ખવડાવવા પીવાનું જોર રખાવજે, હેઠવાન નહીં. બે જણા હેઠ છો ને કાઠી સાચી રાખો. શું કીધું
હા.
ફૂમતા કાકા? નહીં નહીં બેઠો જાવ, ઉભો તમે તાર.
ઊંઘો ઊંઘો.
લે ભત્રીજા, આ તું શું આખો દાડો હમો ને હમો પહેરી રહ્યો હોય છે? આમ કોઈ કોમ ધંધો કરકી.
કાકા ડિસ્ટર્બ ના કરો, ઓનલાઈન કમાવાનું લાયો હું, હમણાં નહીં ફેંકતો મોય.
ઓમો શું ઓનલાઈન કમાવાનું? આ શું ડબલું કમાઈ આલ છે?
આવું દેખાય તમને તો. આ બધા ખાતા નંબર ચેક કરો કે કનામાં વધારે બેલેન્સ છે.
બેલેન્સ તો હોય, પણ એ આપણે શું કરવાનું મૂળ શું કોમનું?
એ આપણે ઉઠાવવું જ છે.
એ કેવી રીતના મારું ઓળખ્યું?
એ તો મારે ઉઠાવવા છે ને, તમે તાર મોઢું બંધ રાખો ઘડી વાર, ડિસ્ટર્બ ના કરો.
હા તે કર, તું જે કરતો છે સારું જ કરી.
આ નેન ચકડી છોડીના નોમે પાંચ લાખ રૂપિયા પડ્યા કાકા, બોલો.
ઓહો,
પોતરે એના નોમે જ.
ના ના, એના નહીં ઉઠાવા, સોડીના નામના નહીં ઉઠાવા.
દોઢ લાખ રૂપિયા મારે કાકાને કહેવા દે. લ્યો કાકા. કાકા પાણી પી લ્યો.
હું શું કહું કાકા, કાલ છે ને તમે ઓપરેશન માટે તૈયાર થઈ જાઓ.
હા હે,
હા,
પણ પૈસા તો નથી લાવવાના.
એક મિનિટ હો. હા શેઠ,
હા દશરથ, પૈસા આવી ગયા એકાઉન્ટમાં?
હા શેઠ આવી ગયા.
હા, તો તાર પૈસા જોતા હતા તો તો મફુજીને ચો કહેવાના આવતું હતું? તું ડાયરેક્ટ નતો માજી ગયા તો?
શેઠ શરમો શરમો ના માજી ગયો.
એટલે યાર નોકરી કરે તો માગવા પડે ને તારે. હાર તો તાર બાપાનું ઓપરેશન કરાવી દેજે, સારી જગ્યાએ, જરૂર પડે લઈ જાજે, બરોબર?
એ સારું
હા મૂકું.
કાકા. કાકા, હું નોકરી કરું ને એ મફુ કાકાએ વાત કરી છે અમારા શેઠને, તે એને નાખ્યા બેંકમાં
હા હવે હા કેટલી આયા?
દોઢ લાખ રૂપિયા.
હે, દસ લાખ?
ઓય ઓય
આ છોકરા મગાયા લ્યા.
કાકા, તમારું ઓપરેશન હું કરીને જ રહ્યો, એની ચિંતા ના કરો તમે તાર.
હા હા
કાલે સવારે તમે તાર ખાલી ઓપરેશન બદલે તૈયાર થઈ જાઓ. લાવ પગ ખૂંદું.
એ કાકા આવજો એક મિનિટ.
શું છે?
કાકા, બે જણની ડિટેલ હાથમાં આવી હે.
હા,
એક જણનામાં પાંચ લાખ અને એક જણનામાં દોઢ લાખ.
તો પેલા પોટ લાખ વાળા ઉઠાઈ લે.
કાકા, એ સિટીનું લોકેશન બતાવે હે, સિટી વાળા જલ્દી ક્ષેત્રો નહીં, અને દોઢ લાખ વાળો ભાઈ રહ્યો ને ગામડાનો હ.
તો દોઢ લાખ રૂપિયા લઈ લે, જલ્દી જલ્દી ઉઠાઈ લે, ઉઠાઈ લે, ઉઠાઈ લે.
કાકા, આ તો નહીં મારા ખાતાને હું ડાયરેક્ટ ઉઠાઈ લેવું.
તો તું તો કહેતો તો.
આ નંબર એનો કાઢ્યો હોય ને, હજુ તો હું ફોન લગાવું બરોબર, અને ફોન લગાવીને હીરો તો મને એને બેંક ડિટેલ્સ આલે ને બાકી તો પૈસા ઉપડે, બાકી કશું નહીં.
હા, ઉવે ઉવે, તો ખટક રાખ, ખટક રાખ.
કાકા, ઓ કાકા, રિક્ષાવાળાને ફોન કરી દીધો હોય, રિક્ષા લઈને આવે બેઠા થઈ જોડે દાદી.
હા હવે અત્યારે જવાનું છે.
ભાઈ એક મિનિટ, ફોન આવ્યો કોકનો. હાલો,
હા હેલો સર, હું બેંકમાંથી બોલું છું.
હા બોલો.
હા, તમારા ખાતાની થોડી ડિટેલ જોતી હતી, તમારું ખાતું બંધ થઈ જાય નકર.
ખાતું બંધ જાય?
હોવા.
અરે હમણાં પંદર દા લગભગ મહિના મોર તો મેં ચાલુ કરાવ્યું સાહેબ.
અરે સર, હું બેંકમાંથી બોલું, તમારે થોડી આપણે તમારો એટીએમનો જે બારકોડનો નંબર એ નંબર આપો, અને પછી જે ઓટીપી આવે ને ઓટીપીનો સો આંકડાનો નંબર મેસેજ દ્વારા મળે ને એ નંબર આપો મને.
સારું, પેલા એટીએમ નો હાલું ને.
હોવા.
હા, લખો સાહેબ.
હા બોલો.
બે ચાર
હા
છ બે
હા
ત્રણ ચાર એક બે જીરો નવ બે નવ
હા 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 ઓકે.
પાંચ જીરો.
હા બરોબર. હેલો, મેસેજ આવ્યો?
હા, એક મિનિટ સાહેબ, જોવું. હા સાહેબ, લખો.
હા બોલો, એ એ ઓટીપી બોલો હવે.
હા, છત્રી બ્યાસી નેવ્યાસી.
હા હમ હા ઓકે.
હા સાહેબ, થઈ જાય ને ચાલુ ખાતું?
હા ચાલુ થઈ જશે હો, ફોન મૂકો હવે.
કાકા લડો.
હા કેવું છે?
ઓય બેઠા તો. હા, રિક્ષાવાળાને ફોન કર્યો, આવતો જશે હવે.
કાઢો
ઓય
યસ, શું થયું?
આવી ગયા કાકા આપણા ખાતા.
આઈ ગયા?
હા
લે મારો શું, આ તો સારું તે પકડાય નહીં કે કોઈ નહીં.
તમે લેપટોપ મિલજો, હેડજો,
ચો વળી
પૈસા ઉઠાવવા જવું, હેડજો.
તારે જબર ખબર બધું કર્યું.
લે કાકા જલ્દી હેડો કી.
વાળે પણ પેલું વાળે તો મેલું પડે કે.
કાકા
આવો કાકા,
ચમ બેહર્યા છો? હજુ દવાખાને હેડ્યા નહીં?
હાલ બેઠા કર્યા, રિક્ષાવાળા માર જોઈ રહ્યા. રિક્ષા આવે ને એ ઘડી હેડવું છે દવાખાને.
હેડો હેડો ના કઈ હટ દવાખાનામાં કેસ પછી નંબર નહીં આવે પણ જલ્દી.
ના ના, લુગડા બધું તૈયાર કરીને જ મેલ્યું હોય.
હવે. હાજર
ફૂમતા કાકા ચિંતા કરશો નહીં.
ચિંતા નથી કરતો મફુજી, હવે દુઃખ વધુ છે, શું કરું?
ફૂમતા કાકા જે શરીરને કષ્ટીઓ જે ભોગવવાની છે ને આપણા કર્મમાં લખેલી તો ભોગવવાની. લડતે શીખો કાઠા.
મફુ કાકા, મેસેજ આવ્યો.
શું છે મેસેજમાં?
આ બેંકમાંથી મેસેજ આવ્યો કે દોઢ લાખ રૂપિયા તમારા કપાઈ ગયા છે.
ઓહો,
હે
દોઢ લાખ રૂપિયા ઉપડી ગયા ખાતામાંથી.
કને ઉપર લીધા?
ખબર નહીં મફુ કાકા, મેં નહીં ઉપાડ્યા હજી.
પણ ચેક કર કે તું ભણેલો.
પણ આમાં તો મેસેજ આવે એ ના આવે આવે કને ઉપાડ્યા, ખાલી મેસેજ જ આવ્યો હોય.
છાનો શું કોઈ કાને ઉપાડ્યું?
રહીને
વાભળ એય
મબુ કાકા નેટ નેટ દોઢ લાખ દોઢ લાખ રૂપિયાનો હોલ કર્યો તો ઓપરેશન કરાવો એટલે હવે હું શું કર્યું
પણ આ હેજી વેજી હમણાં છે ને ઉપડી ગયા,
મને નહીં ખબર મબુ કાકા. આમ એ જ વિચારવા શું થયું આ?
કોઈ શોપ બીજી નહીં દબાઈ ગઈ
ના મેં એવી રીતે નહીં દબાઈ કોઈ જોબ,
તો હમણાં હેજી વેજી છે ને ઉપડી. તો અમારે બધા બેંકમાં જ પડ્યા હોય છે, કોઈ ઉપાડી જતું નહીં, તારે જ ઉપડી ગયા.
એ જ વિચારવાનું હોય ને.
કોઈ એમાં માલપડું જ નતું કર્યું કે
કોઈ અડપલું નહીં કર્યું, ખાલી હમણાં થોડી વાર મોર ખાલી બેંકનો બેંકમાંથી ફોન આવ્યો હતો મારે.
તે
એ તો એમ કહેતા હતા કે તમારે ખાતું બંધ થઈ ગયું છે તો તમારે એટીએમનો બારકોડ નંબર આલો ને જે મોબાઈલમાં ઓટીપી આવે ને એ આલો, એટલે કે ખાતું ચાલુ કરી દે તમારું.
તે તે બધું આલી દીધું.
હવે એ આલ્યું, મારે ખાતું ચાલુ કરવાનું એ તો.
હવે વાભળ,
હા
એ બધું તારે જો બેંક વાળાને આલવાનું હતું.
અરે મફુ કાકા બેંક વાળા ના આલું તો હમણાં ખાતું બંધ થઈ જાય, અને ખાતું બંધ થઈ જાય તો હમણાં ઓપરેશન કરવા પૈસા મૂચવાથી ઉપાડું.
હવે બેંકમાં જ, પણ હવે બેંક વાળા તો આપણને ગોઠે નહીં.
લેડો જઈએ બેંકમાં, આમાં શું આપણે વાત કરશે.
અને બેંકમાં તો બેંકમાં તો મને કોઈ જાજી ખબર નહીં પડતી,
હું આવું ને હંગાત
પણ તોય નહીં ગોઠે આપણને. બેંક વાળા આડા હાલે જ નહીં. આ ડેરીનો પગાર હું લેવા જઉં મને ખબર છે.
શું કરશે તો મફુ કાકા?
હવે ઓમાં તો હવે પોલીસનો જ સહારો લેવો પડે.
તો લેડો પોલીસ સ્ટેશન જઈએ આપણે.
પોલીસ સ્ટેશને નહીં જવું, મારે ઓળખીતા છે, એમનો નંબર હશે મારા પાસે, હું ફોન કરું.
હા તો કરો ફોન તમે સાહેબ. કાકા તમે હેઠો ના, હું નહીં બેઠો.
હેલો,
હા બલુભાઈ, કેટલા હતા?
હા બોલો મફુ કાકા. હાલ તો પોલીસ સ્ટેશન.
તમારે થોડું કોમ પડ્યું હતું.
ઓહો, બોલો બોલો, શું કામ પડ્યું?
આપણે એક ભાઈને એક બેંકમાં લોચો પડ્યો છે ને, ખાતામાંથી પૈસા ઉપડી ગયા છે.
ખાતામાંથી
ઓય દોઢ લાખ રૂપિયા.
શું વાત કરો?
અને એ ભાઈને તાત્કાલિક ઓપરેશન પર જવાનું હતું ને, તાત્કાલિક હેડ્યા દવાખાને ને આ ભાઈને હવે ફાઈન એક રૂપિયો નહીં, થોડીક મદદ કરો ને.
એવું એવું છે એમ? તો તમે કઈ જગ્યાએ છો?
હું આપણે પેલા મંદિરની આગળ આપણું નહીં અમારા ફાઈ એલપી ભવન આ અહીંયા
હા, વો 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 હા, તો તમે ત્યાં ચિંતા ના કરો, હું તરત આવું. તમારા માટે ચો ના પાડી યાર.
એટલું કા એટલું કરો ને.
અરે તરત તરત હાલે જ હેડું છું.
એ હારું હારું,
શું કીધું મફુ કાકા?
એ તો ઓકે થઈ ગયું હવે.
આવે સાહેબ? તો કાકા તમે આડોર છો થોડી વાર.
સાહેબ આયા.
બોલો મફુ કાકા,
હા બોલો.
કના ખાતામાંથી પૈસા ઉપડી ગયા છે?
હા ભાઈ નહીં,
કોના ઉપડ્યા છે?
હું આ તાત્કાલિક દવાખાને હેડ્યા હતા પણ પૈસા જ બતાડતું હતું.
ખાતામાં પૈસા તારા ઉપડ્યા ને?
હોવે સાહેબ,
તો અભણ મારી વાત, કોઈ ઉપડ્યા છે? કોઈ ઇનામ તો ઉપડ્યા નહીં હોય ને? તો કોઈનો ફોન બોન તો આવ્યો છે કે
ફોન આવ્યો હતો ને સાહેબ બેંકમાંથી.
બેંકમાંથી આવ્યો તો?
હોવે,
તે શું કીધું તું?
એ તો કે એ તમારું ખાતું બંધ થઈ ગયું છે ને, એટલે કે તમારે એટીએમનો બારકોડ નંબર આલો અને બારકોડ નંબર આલ્યા પછી એક છ નંબરનો ઓટીપી આવશે સો આંકડાનો, હીરો આલજો.
હા હા,
એટલે હા, એટલે આલ્યો એટલે કે ખાતું ચાલુ થઈ જાય તમારે.
એટલે હાલ દીધો. લ્યા લોચા માર્યા. આટલો ભણેલો ગણેલો છે તો તારું મગજ નહીં પકતું? પ્રોબ્લેમ બુકા, બેંકમાંથી કદી કોઈ દાડો ફોન આવતો જ નહીં. કોઈ દાડો બેંક વાળો ફોન કદાચ કરે નહીં તો શું કહે કે ભાઈ તમારે તો બેંકમાં થોડું કોમ પડ્યું છે, અથવા કોઈ તમે અરજી કરી હોય, કોઈ ચેકબુક આગા પાછી લેવા ના જ્યાં હોય તો ફોન કરે બેંકવાળો. બાકી આવી આ કારણે કદી ફોન કરે જ નહીં બેંકવાળો.
એ વાત સાચી તમારી કે
સાહેબ એ કોઈ ઉજ્યું જ નહીં. જો મારા કાકાના અત્યારે દવાખાને લઈ જવાના હતા ને, એટલે એ ભાઈએ શું કીધું કે તમારું ખાતું બંધ થઈ ગયું છે, એટલે તમે હારી માહિતી આલો એટલે ખાતું ચાલુ કરી દઉં, અને મારે પૈસાની તરત જરૂર હતી.
હાર તો અભણ મારી વાત, એ જે ફોન આવે નંબર લાવજે તું પહેલાં છે ને.
નંબર છે હોવે, આ લેજો.
અભણ, ચિંતા ના કરવાની. આજથી તારી કમ્પ્લેન તો લખાઈ ગઈ છે, પણ આજથી બધું તારા કોમ અમે શોધખોળ ચાલુ કરી દે. હ એટલે આ મફુ કાકાનું કોમ એટલે હું સમજી લે જેવું જેવું કોમ નહીં કરું, અને અમે એને ગોતીને જ મેલશે.
એ તો આ બલ્લુભાઈના હાથમાં કેસ જો ને એટલે ફાઇનલ વાત, ચેડો નહીં મેલે.
મારા સાહેબ બીજું કોઈ નહીં, ખાલી મારા કાકાનું ઓપરેશન થઈ જાય બસ એટલું જ.
બધું થઈ જાય, ચિંતા ના કર. અને મફુ કાકા, તમારા ખાતામાં પૈસા પડ્યા છે એટલે વાપરો, બેંકવાળા ફોન કરે ને તો ફોન પર કદી માહિતી માગતા જ નહીં, સમજ્યા? અને જરૂર પડે ને એને કદાચ થઈને તો એને કેવી જરૂર પડે કે ભાઈ તમે બેંકમાં થોડું કોમ સાથે આવજો, બસ આ બીજી માહિતી ના માગે કોઈ દાડો.
વાત સાચી બલ્લુભાઈ, આપણે તો શું જાજી બેંકમાં ખબર નહીં પડતી, પણ છોકરો મારા બહુ હોશિયાર છે, બધો કસલા એ જ કરે.
એટલે હોશિયાર રહેવું જ પડે, સમય કેવો ચાલે અત્યારે, બહુ છેતરપિંડી થઈ છે અને આવા કેસ તો ઢગલો આવેલા પડ્યા છે. અને શું સિટીમાં માણસ થોડા હોશિયાર ભણેલા ગણે, ગામડામાં આવું ઘણું થાય.
વાત સાચી,
એટલે કોઈ પણ જગ્યાએ આવી રીતે કોઈ પણ ફોનમાં ભૂકા માહિતી માગે ને આવી રીતની તો કદી હાલવાની નહીં ભૂકા, તમને કહું છું.
વાત સાચી.
અને એવું લાગે ને તમને કે આ રીતનો ફોન આવ્યો છે તો તાત્કાલિક પોલીસ સ્ટેશન ચો નહીં, પોલીસ સ્ટેશન તમારે આવી અને તરત જોઈન કરી દે તો આનાથી તરત રસ્તો પકડાય અને માણસોય પકડાઈ દે.
પોલીસ સ્ટેશન કે બેંકમાં જાતે હાજર થઈ જવું.
બેંકમાં હાજર થવાની એટલે છેતરપિંડી વાળા મેં તમને ના કીધું, બેંકની તમને વાત કરી દીધી, તમારે સીધી પોલીસ સ્ટેશન જ આવવાનો આ રીતનો ફોન આવે તો.
વાત સાચી,
હડો, હા હા, હડો હું હેડું અને આજથી તમે તારે શોધખોળ ચાલુ, બરાબર?
શંકાસ્પદ લાગે એટલે.
ચિંતા ના કરજો અને દવા કરાવવાનું કરાવો એમ જલ્દી.
હા એ તો કશો વાંધો નહીં, તો હવે હું બેઠો.
હા હા હારું, હેડો તમે જવું હો.
એ આવજો હો.
લે ફોન લે.
હવે ભાઈ તું હાલ હાલ જા, રિક્ષા લઈને હેડ ફટોફટ, હેડ ઓપરેશન કરવા લઈ લે, હેડ પૈસા હું ભરું.
હા મફુ કાકા. મફુ કાકા.
લે જા હેડ ફટોફટ રિક્ષા લઈને હેડ, ટાઈમ થતો રહે, હેડ જે. ચિંતા કરશો.